હેલો એવરીવન, તો welcome કરું છું. આજનો વિડીયો આપણે carbohydrates નો રાખેલો છે. Carbohydrates નો સિલેબસ તમે જોઈ શકો છો. હવે લેક્ચરમાં આગળ વધીએ તો carbohydrate carbohydrate એટલે હાઇડ્રેટ્સ ઓફ કાર્બન, સામાન્ય વ્યાખ્યામાં આવું કહી શકાય. તેનું સામાન્ય સૂત્ર પહેલાંના મુજબ C X H two Y હતું, જેને ઘણા જે carbohydrate હતા તે ફૂલફિલ કરતા હતા, મતલબ પરંતુ ઘણા એવા સંયોજન હતા કે જે carbohydrate હોવા છતાં પણ આ સમીકરણને પ્રમાણિત કરી શકતા નહોતા. જ્યારે ઘણા એવા સંયોજન હતા કે જે carbohydrate નહોતા તો પણ આ સૂત્રને ફૂલફિલ કરતા હતા. તો જોઈએ એના એક્ઝામ્પલ કે ગ્લુકોઝ છે C six H twelve O six, તો એ આ સૂત્રને ફૂલફિલ કરે છે કે C six H two O six, બરાબર. અને આ carbohydrate પણ છે, પણ એસિટિક એસિડ એ તો એસિડ છે, એ carbohydrate નથી, તો પણ આ ફોર્મ્યુલાને ફૂલફિલ કરે છે. અને એક એક્સેપ્શન છે કે રેહેમનોઝ એ carbohydrate છે પણ તો પણ આ ફોર્મ્યુલાને ફૂલફિલ કરતો નથી. પછી આગળથી તો carbohydrates ની નવી વ્યાખ્યા આપવામાં આવી કે પ્રકાશીય ક્રિયાશીલ પોલીહાઇડ્રોક્સી એટલે બહુ બધા હાઇડ્રોક્સિલ ગ્રુપ ઓએચ ગ્રુપ ધરાવતા હોય તેવા આલ્ડીહાઇડ અથવા કીટોન અથવા એવા સંયોજનો કે જેમના હાઇડ્રોલિસિસથી આવા સંયોજનો બને. કેવા સંયોજન? કે પોલીહાઇડ્રોક્સી આલ્ડીહાઇડ અથવા કીટોન મળે તો તેને આપણે carbohydrate કહીએ, બરાબર. આ નવી વ્યાખ્યા છે અત્યારે અત્યારની. હવે આગળ જોઈએ એનું વર્ગીકરણ જોઈએ. વર્ગીકરણ જુદા જુદા માપદંડોના આધારે કરવામાં આવે છે. પહેલું એવું છે કે હાઇડ્રોલિસિસના આધારે ત્રણ પ્રકાર પડે: મોનોસેકેરાઇડ, ઓલિગોસેકેરાઇડ અને પોલિસેકેરાઇડ. મોનોસેકેરાઇડ એટલે કયા? કે જેમનું હાઇડ્રોલિસિસ શક્ય નથી, બરાબર, એ એનું હવે હાઇડ્રોલિસિસ ફર્ધર થશે નહીં. તો એવા છે કે ગ્લુકોઝ, મેનોઝ, ઝાયલોઝ અને ગેલેક્ટોઝ. ઓલિગોસેકેરાઇડ કે જેનું હાઇડ્રોલિસિસ કરતાં બેથી દસ મોનોસેકેરાઇડ પ્રાપ્ત થાય, તો એના એક્ઝામ્પલમાં છે સુક્રોઝ, માલ્ટોઝ, લેક્ટોઝ, બીજા ઘણા પણ આવે, પણ આપણે આ ત્રણ મેઇન એક્ઝામ્પલ યાદ રાખીશું. અને તેમને હાઇડ્રોલિસિસ કરતાં શું પ્રાપ્ત થાય એ પણ યાદ રાખવાનું કે સુક્રોઝના હાઇડ્રોલિસિસ કરતાં ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ પ્રાપ્ત થાય, માલ્ટોઝનું હાઇડ્રોલિસિસ કરતાં બે ગ્લુકોઝના અણુ પ્રાપ્ત થાય, લેક્ટોઝનું હાઇડ્રોલિસિસ કરતાં ગ્લુકોઝ અને ગેલેક્ટોઝ પ્રાપ્ત થાય, બરાબર. પોલિસેકેરાઇડ એટલે કે હાઇડ્રોલિસિસ કરતાં દસથી વધારે મોનોસેકેરાઇડ મળે, તો એના એક્ઝામ્પલ છે સ્ટાર્ચ, સેલ્યુલોઝ, ગ્લાયકોજન, બરાબર. કાર્બનની સંખ્યાના આધારે વર્ગીકરણ જોઈએ. આમાં ફંક્શન ગ્રુપનું પણ વર્ગીકરણ આવે, પરંતુ એને મેં સાથે લઈ લીધું છે, બરાબર. તો કાર્બનની સંખ્યા ત્રણ હોય તો ટ્રાયોઝ, ચાર હોય તો ટેટ્રોઝ, પાંચ હોય તો પેન્ટોઝ, છ હોય તો હેક્ઝોઝ, એમ સો વન આગળ, બરાબર. અને જો આલ્ડીહાઇડ સમૂહ ધરાવતું હોય carbohydrate તો એને આલ્ડો કહેવાય, આગળ એના આલ્ડો લગાવવાનું. અને ત્રણ કાર્બન ત્રણ કાર્બન ધરાવતો હોય તો આલ્ડો ટ્રાયોઝ. એવી જ રીતે જો કીટોન ફંક્શનલ ગ્રુપ ધરાવતો હોય તો કીટો ટ્રાયોઝ, એવી રીતે સો ઓન, બરાબર. ગ્લુકોઝની વાત કરીએ તો એ આલ્ડો હેક્ઝોઝ છે, બરાબર. હવે બીજું વર્ગીકરણ જોઈએ કે રિડ્યુસિંગ અને નોન રિડ્યુસિંગ શર્કરા. આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, આનો એક્ઝામ્પલ પૂછાય છે.
નક્કી કેવી રીતે કરવામાં આવે કે આ રિડ્યુસિંગ છે અને આ નોન રિડ્યુસિંગ? તો ટોલેન્સ ટેસ્ટ આપે છે, ફેહલિંગ ટેસ્ટ આપે છે, હેમી એસિટલ લિંકેજ છે. હેમી એસિટલ લિંકેજ શું છે એ આગળ સમજાવું છું. તો જો બધું આપતું હોય કે ટોલેન્સ ટેસ્ટ પણ આપે છે, ફેહલિંગ ટેસ્ટ આપે છે અને તેમાં હેમી એસિટલ લિંકેજ પ્રેઝન્ટ છે તો એ રિડ્યુસિંગ શર્કરા છે, અને આ બધું એબસન્ટ હોય તો એ નોન રિડ્યુસિંગ શર્કરા. રિડ્યુસિંગ શર્કરાના ઉદાહરણમાં બધા મોનોસેકેરાઇડ અને માલ્ટોઝ અને લેક્ટોઝ. નોન રિડ્યુસિંગ શર્કરામાં બધા જ પોલિસેકેરાઇડ અને સુક્રોઝ, યાદ રાખજો. હવે વાત કરીએ ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝની રચના. ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝની રચના કેવી છે દેખા, તો બંને બંને મોનોસેકેરાઇડ છે, ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ. તેમનામાં ડિફરન્સ શું છે એમની સંરચના જોઈ લઈએ આપણે. તો ગ્લુકોઝનું સૂત્ર છે C six H twelve O six, બરાબર. આલ્ડો એક્ઝોઝ છે. આલ્ડો એક્ઝોઝ કહ્યો એટલે ખબર પડી જાય કે છ કાર્બન હશે અને આલ્ડીહાઇડ ગ્રુપ આવેલું છે. તો છ કાર્બન ધરાવતી કાર્બનની ચેઇનમાં પ્રથમ કાર્બન પર સીએચઓ સમૂહ, બરાબર. એનું ફિશર બંધારણ જુઓ. ફિશર નામના વૈજ્ઞાનિકે જે બંધારણ આપ્યું એને ફિશર બંધારણ કહેવાય અને હાવર્થ નામના વૈજ્ઞાનિકે જે બંધારણ આપ્યું એ હાવર્થ કહેવાય. હાવર્થ બંધારણ ચક્રીય હોય અને આ સ્ટ્રેટ ચેન હોય, બરાબર. આ બંધારણ યાદ રાખવાનું છે કે ક્યાં હોય ને કેવી રીતે, બરાબર. તો આ ફિશરનું બંધારણ છે અને હાવર્થના બંધારણમાં છ સદસ્ય એટલે સિક્સ મેમ્બર. આ જે રિંગ બનશે તેમાં મેમ્બરની સંખ્યા, મતલબ રિંગમાં જે અણુઓની સંખ્યા હશે તે છ હશે. છ સદસ્ય ધરાવતી સાયક્લિક બંધારણ અને છ સદસ્ય ધરાવતી રિંગ હોય તો તેને પાયરેનોઝ રિંગ કહેવાય. તો ગ્લુકોપાયરેનોઝ, આલ્ફા ડી ગ્લુકોપાયરેનોઝ. હજુ આનું ડિટેલમાં આપણે અભ્યાસ કરીશું, પણ યાદ રાખવાનું છે. હવે વાત કરીએ ફ્રુક્ટોઝની, તો ફ્રુક્ટોઝનું સૂત્ર પણ સેમ છે, C six H twelve O six, પરંતુ આ કીટો એક્ઝોઝ છે. કીટો એક્ઝોઝ કયો એટલે કીટોન ફંક્શનલ ગ્રુપ છે ને છ કાર્બન આવેલા છે. છ કાર્બન ધરાવતી ચેનમાં સેકન્ડ કાર્બન ઉપર, યાદ રાખજો, પહેલાંમાં ફર્સ્ટ કાર્બન ઉપર સીઓએચઓ સમૂહ હતો, અહીંયા સેકન્ડ કાર્બન ઉપર સીઓ સમૂહ એટલે કીટોન સમૂહ હાજર છે. એનું ફિશર બંધારણ તમે જોઈ શકો છો, યાદ રાખજો. હાવર્થ બંધારણ, હાવર્થ બંધારણમાં ત્યાં છ સદસ્ય ધરાવતી રિંગ હતી, છ મેમ્બર રિંગ, અહીંયા પાંચ મેમ્બર રિંગ છે, તો એને ફ્યુરાનોઝ રિંગ કહેવાય. તો ગ્લુકોઝમાં પાયરેનોઝ રિંગ છે અને ફ્રુક્ટોઝમાં ફ્યુરાનોઝ રિંગ છે. એફ એફ યાદ રાખવાનું, ફ્રુક્ટોઝમાં ફ્યુરાનોઝ. હવે આ જે તમે સ્ટ્રક્ચર જોઈ રહ્યા છો, આ પહેલો કાર્બન, બીજો કાર્બન, ત્રીજો, ચાર, પાંચ અને આ છઠ્ઠો કાર્બન, બરાબર, આવી રીતે ગોઠવેલા છે. તો આ બંધારણ આલ્ફા ડી ફ્રુક્ટોપાયરેનોઝનું છે, જેમાં સીએચ ટુ ઓએચ ઉપર છે અને ઓએચ નીચે છે. જો બીટા ડી ફ્રુક્ટોફ્યુરાનોઝનું બંધારણ દોરવું હોય તો આ ઓએચને ઉપર લઈ જવાનું અને આ સીએચ ટુ ઓએચને નીચે, બરાબર. અને આ સી ટુ કાર્બન ઉપર આપણે ગ્રુપને ઉપર નીચે ફેરવ્યા અને એનું બંધારણમાં ચેન્જ આવ્યો, તો એટલા માટે એને સી ટુ એનોમર કહેવાય. એનોમર એટલે ચક્રીય એપીમરને એનોમર કહેવાય. હવે એપીમર એ શું છે એ આગળ આપણે જોઈશું.
આવી જ વાત ગ્લુકોઝ માટે પણ થઈ શકે. આ આલ્ફા ડી ગ્લુકોપાયરેનોઝ છે, જેમાં પ્રથમ કાર્બન ઉપર એચ ઉપર છે અને નીચે ઓએચ છે. જો ઓએચ ઉપર લઈ જાઉં અને એચને નીચે લાવી દઉં તો બીટા ડી ગ્લુકોપાયરેનોઝ થઈ જાય. આની ચર્ચા આપણે આગળ કરવાની છે. હવે ફિશરના પ્રૂફની વાત કરીએ. આલ્ફા ડી ગ્લુકોઝનું સ્ટ્રક્ચર આવું દોરીને આપ્યું ફિશરે, પણ કોઈ માનવા તૈયાર નહોતું કે આવું જ સ્ટ્રક્ચર હોય. તમે તમે સાબિત કરીને બતાવો કે આ જ સ્ટ્રક્ચર છે. સાયન્સવાળા જલ્દી માને નહીં, સાબિત કરવું પડે બધું. તો ફિશરે પ્રૂફ આપ્યા. કેવા પ્રૂફ આપ્યા એ જોઈએ. પહેલાં આ રચનાને તમે ધ્યાનથી જુઓ. ગ્લુકોઝનું બંધારણ છે, છ કાર્બન છે, એક સીએચઓ ગ્રુપ છે પહેલા કાર્બન ઉપર, એક બે ત્રણ ચાર પાંચ, પાંચ ઓએચ સમૂહ છે અને પાંચ ઓએચ સમૂહમાં એક ઓએચ સમૂહ એ પ્રાથમિક છે અને બાકીના ચાર એ દ્વિતીયક છે, બરાબર. અને અહીંયા ચાર, એક બે ત્રણ ચાર કિરાલ કાર્બન આવેલા છે, તો એના સ્ટીરિયો સમઘટક સોળ થાય, બરાબર. હવે સાબિતીની વાત કરીએ તો સરળ શૃંખલાનું બંધારણ કે સ્ટ્રેટ ચેનમાં આવી રીતનું બંધારણ છે, તો એની સાબિતી માટે ફિશરે કહ્યું કે હવે જ્યાં જ્યાં મેં ગ્લુકોઝ લખ્યું છે ત્યાં આ સ્ટ્રક્ચરને વિચારી લેવું, બરાબર. તો ગ્લુકોઝની રેડ ફોસ્ફરસ પ્લસ એચઆઈ સાથે પ્રક્રિયા કરો તો એન હેક્ઝેન નિપજ મળે છે. આ એવું દર્શાવે છે કે ગ્લુકોઝ સરળ શૃંખલા બંધારણ દર્શાવે છે. ફિશર પ્રૂફમાંથી કેવા ક્વેશ્ચન આવી શકે કે કઈ રિએક્શન શું સાબિતી આપે છે? તો ગ્લુકોઝની રેડ ફોસ્ફરસ સાથે પ્રક્રિયા કરતો એન હેક્ઝેન મળે તો એ સરળ શૃંખલા બંધારણ દર્શાવે છે, બરાબર. હવે કાર્બોનિલ સમૂહની હાજરી. કાર્બોનિલ સમૂહની હાજરી માટે ત્રણ પ્રક્રિયાઓ છે. કાર્બોનિલ સમૂહમાં કીટોન પણ આવે અને આલ્ડીહાઇડ પણ આવે. પહેલાં આપણે જોઈએ કે આલ્ડીહાઇડ છે કે કીટોન છે, એના પહેલાં જોઈએ કે કાર્બોનિલ સમૂહ છે કે નહીં, તો એની હાજરી માટે ફિશરે પ્રૂફ આપ્યા. તો ગ્લુકોઝની જાણે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ અથવા એચ ટુ નિકલની હાજરીમાં પ્રક્રિયા કરવામાં આવે ત્યારે સોર્બિટોલ અથવા ગ્લાયસિટોલ નિપજ મળે છે. અહીંયા ચેન્જ થઈ ગયો, આલ્કોહોલ બની ગયો. જે આપણું સીઓએચઓ ગ્રુપ છે એ જ. આ તો આપણને હાલ ખબર છે કે હા સીઓએચઓ ગ્રુપ આવેલું છે. ગ્લુકોઝની એનએસીએન સાથે પ્રક્રિયા કરતાં ગ્લુકોસાઇનોહાઇડ્રીન પ્રાપ્ત થાય છે. ગ્લુકોઝની એનએચ ટુ ઓએચ સાથે પ્રક્રિયા કરતાં ગ્લુકોઝાઇમ પ્રાપ્ત થાય છે. આ ત્રણ પ્રક્રિયા ઉપરથી કહી શકાય કે ગ્લુકોઝમાં કાર્બોનિલ સમૂહ હાજર છે. હવે કયો કાર્બોનિલ સમૂહ હાજર છે તે માટે આગળ જોઈએ આપણે. આલ્ડીહાઇડ સમૂહની હાજરી છે તે માટે સાબિતી આપી. તે રિએક્શન કેવી છે કે ગ્લુકોઝની જ્યારે B R two plus S two, B R two plus S two એ માઇલ્ડ ઓક્સિડાઇઝિંગ એજન્ટ છે, મતલબ મધ્યમ તે ખાલી આલ્ડીહાઇડ સમૂહને એસિડમાં ફેરવે. સ્ટ્રોંગ ઓક્સિડાઇઝિંગ એજન્ટ હોત તો આ જે નીચે સીએચ ટુ ઓએચ મતલબ પ્રાથમિક આલ્કોહોલ છે તેને પણ એસિડમાં ફેરવી નાખો. ખાલી આલ્ડીહાઇડને જ ફેરવે છે એટલે ખબર પડી કે આલ્ડીહાઇડ સમૂહ છે. જો કીટોન હોત જગ્યાએ સી ડબલ ઓએચ ગ્રુપ મળત, પહેલાં કાર્બન ઉપર ના મળત, કારણ કે કીટોન સમૂહ એ ક્યારેય છેડા ઉપર ના આવે. તો ગ્લુકોનિક એસિડ પ્રાપ્ત થાય છે. હવે કહ્યું હતું કે પાંચ આલ્કોહોલ સમૂહ છે તો એના માટે એસિટાઇલેશન રિએક્શન કરી તો ગ્લુકોઝની એસિટાઇલ રિએક્શન કરીએ આપણે પિરિડિનની હાજરીમાં, અહીંયા એસી એસી ટુ ઓ લખ્યું છે, એનો મતલબ એસિટિક એનહાઇડ્રેટ. તો એનું બંધારણ અહીંયા બાજુમાં દર્શાવેલું છે. ગ્લુકોપેન્ટા એસિટેટ મળે છે. પેન્ટા એસિટેટ મળે એટલે આપણને ખબર પડી કે આમાં પાંચ આલ્કોહોલ સમૂહ હાજર છે. તો પેન્ટા એસિટેટનું ઓ એસીની જગ્યાએ કેવી રીતે લખ્યું છે? તો આ સીઓ સીએચ થ્રી, બરાબર. હવે વાત કરીએ કે જે આલ્ડીહાઇડ સમૂહ આપણે શોધી લીધો, પાંચ આલ્કોહોલ છે પણ જોઈ લીધા, પણ હવે પાંચ આલ્કોહોલમાંથી કેવા કેવા પ્રકારના આલ્કોહોલ છે, પ્રાઇમરી, સેકન્ડરી કે ટર્સરી, તો એ જોવા માટે આ રિએક્શન છે કે ગ્લુકોઝની કન્સન્ટ્રેટેડ એચએનઓ થ્રી કે જે સ્ટ્રોંગ ઓક્સિડાઇઝિંગ એજન્ટ છે એની સાથે પ્રક્રિયા કરીએ તો ગ્લુકેરિક એસિડ મળે છે. જે પેલો પ્રાઇમરી આલ્કોહોલ હતો એ પણ એસિડમાં ફેરવાઈ જાય છે, બરાબર. એના ઉપરથી ખબર પડે કે આ પ્રાઇમરી આલ્કોહોલ પ્રેઝન્ટ છે અને બાકીના ચાર આલ્કોહોલ ગ્રુપ એ સેકન્ડરી છે, અને એના ઉપરથી ફિશરે આખું બંધારણ આપ્યું, બરાબર. Glucaric acid, gluconic acid mix થઈ જાય એવું છે, ધ્યાન રાખજો. હવે વાત કરીએ કે ગ્લુકોઝ એ ત્રણ જુદા જુદા સ્વરૂપમાં બંધારણ ધરાવે છે, તો કયા ત્રણ સ્વરૂપ છે? તો એક તો ડી ગ્લુકોઝ, આ ફિશરવાળું તમે જોઈએ, એક આલ્ફા ગ્લુકોપાયરેનોઝ અને એક બીટા ગ્લુકોપાયરેનોઝ. આ હાવર્થ બંધારણ છે, બરાબર. તો હવે ધ્યાનથી જુઓ, આ જે સ્ટ્રક્ચર છે તેને આપણે સાયકલિક સ્વરૂપમાં લખી કાઢ્યું, બરાબર. આ પાયરેનોઝની રિંગ છે, બરાબર, છ છ સદસ્ય ધરાવતી. પહેલો કાર્બન, બીજો કાર્બન, ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો, બરાબર. ઓએચ સમૂહની હાજરી જુઓ તમે, અહીંયા ઓએચ સમૂહ નીચે છે, આ નીચે, અહીંયા ઉપર, અહીંયા નીચે. તો એક ટ્રીકથી તમારે યાદ રાખવાનું કે આલ્ફા ડી ગ્લુકોપાયરેનોઝને B B A B, below below above below, below below એટલે બિલાડી નહીં, બિલો એટલે નીચે, તો નીચે નીચે ઉપર અને નીચે, બિલો બિલો અબવ બિલો, બરાબર. બી બી એ બી એ આલ્ફા ડી ગ્લુકોપાયરેનોઝનું બંધારણ દોરતા યાદ આવે, અથવા સ્ટ્રક્ચર તમારે ફાઇન્ડ આઉટ કરવું હોય એમસીક્યુમાંથી તો તમને દેખાઈ જાય. આલ્ફા ડી ગ્લુકોપાયરેનોઝ જોઈ લીધું. આના પહેલા કાર્બન ઉપર જરા ધ્યાન આપજો, હાઇડ્રોજન ઉપરની તરફ છે, ઓએચ નીચેની તરફ છે. હવે આ બીટા ડી ગ્લુકોપાયરેનોઝનું સ્ટ્રક્ચર જુઓ, આમાં પહેલા કાર્બન ઉપર જુઓ, ઓએચ ઉપરની તરફ છે ને નીચેની તરફ હાઇડ્રોજન છે. જે આલ્ફા ડી ગ્લુકોઝમાં હતું તેના કરતાં અવળું થઈ ગયું અહીંયા પહેલા કાર્બન ઉપર. અહીંયા જુઓ અને અહીંયા જુઓ, સેમ સેમ બટ ડિફરન્ટ એવું દેખાય છે કે ઓએચની જગ્યા બદલાઈ ગઈ, એક ઉપર છે તો એક નીચે છે. ચક્રીય સ્વરૂપમાં ઓએચ સમૂહની સ્થિતિ બદલાવાથી જે સમઘટકો પ્રાપ્ત થાય તેને એનોમર કહે છે. એનોમરની વાત કરું છું, હજુ આગળ આવશે એપીમર. બે બે ડિફરન્ટ વસ્તુઓ છે. એનોમર હંમેશા ચક્રીય સ્વરૂપમાં જ હોય, જ્યારે એપીમર એ અચક્રીય સ્વરૂપે હોય, આવી રીતે હોય. આગળ જોઈશું. તો આ બંને એકબીજાના એનોમર છે, અને કયા એનોમર છે? તો સી વન એનોમર છે, કારણ કે કાર્બન નંબર વન ઉપર ઓએચ ગ્રુપને તમે ઉપરની તરફ અથવા નીચેની તરફ એનું સ્થાન બદલો તો તમને બે જુદા જુદા ગ્લુકોઝના સ્ટ્રક્ચર પ્રાપ્ત થાય છે, એટલે એને સી વન એનોમર કહે છે. એનોમર ભૂલી ના જવાય. હવે થોડું ડિટેલમાં જોઈએ કે એમાં હેમી એસિટલ લિંકેજ હોય તો ગ્લુકોપાયરેનોઝનું ડાયરેક્ટ બધાનું નીચે લખી દીધું છે, બરાબર? તો આમાં હેમી એસિટલ હોય, આમાં હેમી એસિટલ ના હોય, એસિટલ લિંકેજ ના હોય. હેમી એસિટલ શું છે સમજાવું સમજાવું. ડી ગ્લુકોપાયરેનોઝમાં પણ હોય. ટોલેન્સ ટેસ્ટ આપે તો ત્રણે ત્રણ જણા આપે. ફેલિંગ ફેલિંગ પણ ત્રણે ત્રણ આપે. રિડ્યુસિંગ સુગર છે તો આ ત્રણે ત્રણ, મતલબ મ્યુટા રોટેશન દર્શાવે તો આ ત્રણે ત્રણ દર્શાવે. મ્યુટા રોટેશનમાં શું થાય? તો આલ્ફા ડી ગ્લુકોપાયરેનોઝ એ બીટા ડી ગ્લુકોપાયરેનોઝમાં ફેરવાય. હવે આગળ વાત કરી હતી હેમી એસિટલ લિંકેજ. આ હેમી એસિટલ લિંકેજ શું છે? તો કાર્બન હોય, એની સાથે એક ઓએચ જોડાયેલો હોય, એક આરઓ જોડાયેલો હોય, એક કોઈ કોઈ બીજું આર ગ્રુપ જોડાયેલું હોય અને એક એચ જોડાયેલો હોય. આવી રચના જ્યાં દેખાય તેને હેમી એસિટલ કહેવાય. હવે ગ્લુકોઝમાં ક્યાં છે એ બતાવું. આ કાર્બન નંબર વન ઉપર તમે ફોકસ કરો. અહીંયા કાર્બન છે, બરાબર? એની ઉપર હાઇડ્રોજન, એની નીચે ઓએચ, એને એક ઓ અને આ આખું ગ્રુપ એટલે આર, અને એની આ સાઈડ પણ એક આર, એટલે કાર્બન, હાઇડ્રોજન, ઓએચ, ઓઆર અને આર. હેમી એસિટલ લિંકેજ દેખાયો. બીટા ડી ગ્લુકોપાયરેનોઝમાં જોઈએ, અહીંયા કાર્બન, ઓએચ, ઓઆર ગ્રુપ, આ હાઇડ્રોજન અને આ બીજો આર, બરાબર થઈ ગયો. તો હેમી એસિટલ લિંકેજની ખબર પડી. આવી રીતે એની ઓળખ થાય, બરાબર? હવે વાત કરીએ ઓસાઝોન ફોર્મેશનની. ઓસાઝોન ફોર્મેશનમાં એવું છે કે ગ્લુકોઝ અથવા ફ્રુક્ટોઝની. કેમ ગ્લુકોઝ અથવા ફ્રુક્ટોઝની? કારણ કે ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ એ સેમ ઓસાઝોન આપે છે, મતલબ એમની નિપજ સેમ મળે છે. તો ગ્લુકોઝ અથવા ફ્રુક્ટોઝની ફિનાઇલ હાઇડ્રેજિનની એક્સેસિવ એટલે ફિનાઇલ હાઇડ્રેજિન વધારે પ્રમાણમાં લેવાનું, તો ફિનાઇલ હાઇડ્રેજિન સાથે પ્રક્રિયા કરીએ તો આપણે ઓસાઝોન પ્રાપ્ત થાય છે. બીજા કાર્બોનિલ સમૂહની જેમ ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ એક મોલ ફિનાઇલ હાઇડ્રેજિન સાથે પ્રક્રિયા કરી ફિનાઇલ હાઇડ્રેઝોન નિપજ આપે છે. જો વધુ પ્રમાણમાં ફિનાઇલ હાઇડ્રેજિન લેવામાં આવે ત્યારે ઓસાઝોન પ્રાપ્ત થાય છે. ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ દ્વારા મળતો ઓસાઝોન સમાન હોય છે. આ પરથી તેમના અવકાશ રાસાયણિક સંબંધો જાણી શકાય છે. હવે આ પ્રક્રિયા ઇમ્પોર્ટન્ટ છે, જોઈએ. આ ગ્લુકોઝનું બંધારણ, આ ફ્રુક્ટોઝનું. પહેલા સ્ટેપમાં થોડું ડિફરન્ટ છે, બાકી આગળનો સ્ટેપ બધા સેમ છે, બરાબર? તો પહેલો અણુ લીધો આપણે ફિનાઇલ હાઇડ્રેજિનનું, ફ્રુક્ટોઝ સાથે પણ લીધો, તો અહીંયા ફિનાઇલ હાઇડ્રેઝોન ગ્લુકોઝનું અને ફિનાઇલ હાઇડ્રેઝોન ફ્રુક્ટોઝનું પ્રાપ્ત થઈ જાય છે. અહીંયા ઓક્સિજન અને આના બે હાઇડ્રોજન દૂર થઈ પાણીનો અણુ છૂટું પડીને ફિનાઇલ હાઇડ્રેઝોન બનાવે છે. અહીંયા આ કીટોન સાથે આ પ્રક્રિયા કરે છે અને જોડાઈ જાય છે અહીંયા, અને ફ્રુક્ટોઝનો ફિનાઇલ હાઇડ્રોજન બનાવે છે. પછી બાકીના વધેલા બે અણુઓ, ટોટલ ત્રણ અણુઓ સાથે પ્રક્રિયા થાય ફિનાઇલ હાઇડ્રેજિનના. એ યાદ રાખવું કે કેટલા અણુઓ અણુઓ કેટલા અણુઓ વપરાય છે ફિનાઇલ હાઇડ્રેઝોનના ઓસાઝોન ફોર્મેશન માટે, તો ત્રણ. તો બાકીના બે ફિનાઇલ હાઇડ્રેજિનના અણુઓ સાથે પ્રક્રિયા થઈ અને ઓસાઝોન પ્રાપ્ત થાય છે. હવે આ ડિટેલમાં આપણે જોઈએ કે કેવી રીતે પ્રક્રિયા થાય છે. હવે અહીંયા સીએચઓ, સીએચઓએચ અને આર, આ આરની જગ્યાએ આપણું જે પાછળનું જે ગ્રુપ હતું ગ્લુકોઝમાં, આ આખો ગ્લુકોઝ, અને મેં જે દર્શાવ્યું છે તે અહીંયા આટલા સુધી જ દર્શાવ્યું છે. આ બાકીનો જે અણુઓ છે સીએચઓએચ થ્રાઇસ અને સીએચ ટુ ઓએચ, આ બંનેને આર સ્વરૂપે દર્શાવે છે, બરાબર? એટલે લાંબુ લાંબુ અને ભેગું ભેગું દેખાય ના એટલા માટે, અને આપણને પ્રક્રિયા સમજવામાં સરળતા રહે એટલા માટે. તો આરના જગ્યાએ આર ના વિચારતા આખું આ ગ્લુકોઝનું સ્ટ્રક્ચર જોજો. અહીંયા મેં દર્શાવ્યું છે, જુઓ આર, અહીંયા આર ના સમજવું, આરની જગ્યાએ આ આખું જ સમૂહ છે, બરાબર? અથવા ગ્લુકોઝનું આખું સ્ટ્રક્ચર વિચારો. પહેલાં અણુ સાથે પ્રક્રિયા થાય અને એચ ટુઓ મુક્ત થાય છે અને ગ્લુકોઝ ફિનાઇલ હાઇડ્રેઝોન બનાવે છે, એ આપણે આગળ જોઈએ. હવે જે પ્રાપ્ત થયો અણુ એ પુનર્વિન્યાસ એટલે રીઅરેન્જમેન્ટ પામી અને આવા પ્રકારનું સ્ટ્રક્ચર બનાવે છે. હવે તેનું તે હવે તેમાંથી C six H five N H two એ દૂર થઈ જાય, એનિલિનનો અણુ દૂર થઈ જશે અને જે વધ્યું એના એ આ પ્રાપ્ત થાય છે. બીજા અણુ સાથે પ્રક્રિયા થાય અને એચ ટુઓનો અણુ દૂર થાય તો તે બીજા કાર્બન ઉપર જોડાઈ જશે, બરાબર? અને જે નિપજ પ્રાપ્ત થાય તેની સાથે ત્રીજો અણુ પણ પ્રક્રિયા કરે અને એનએચ થ્રી મુક્ત કરે છે અને આપણને ઓસાઝોન પ્રાપ્ત થાય છે. એકવાર આ પ્રક્રિયાને ધ્યાનથી જોવી કે ક્યાંથી ક્યાં રિએક્શન થઈ જાય છે. પહેલો મોલિક્યુલ પ્રક્રિયા કરે છે, હાઇડ્રોજન એચ ટુઓ મુક્ત કરે છે અને આ અણુ બનાવે છે ગ્લુકોઝ ફિનાઇલ હાઇડ્રેઝોન, એટલે પુનઃવિન્યાસ પામે છે અને પછી તેમાંથી C six H five N H two એટલે એનિલિન એ દૂર થઈ જાય છે. પછી બીજા બીજા અણુ સાથે પ્રક્રિયા થાય છે અને એચ ટુઓ મુક્ત થાય છે. જ્યારે ત્રીજા અણુની પ્રક્રિયા થાય ત્યારે એનએચ થ્રી મુક્ત થાય છે. તો ટોટલ શું મુક્ત થયું આ પ્રક્રિયામાં? તો પહેલાં તો ઓસાઝોન મુક્ત થયો નિપજમાં. બીજી નિપજમાં શું છે? તો એક એનએચ થ્રીનો અણુ, બે એચ ટુઓના અણુ, એક અને બે, બરાબર, પહેલાં અને બીજા મોલિક્યુલમાં, અને એક C six H five N H two એટલે એનિલિનનો અણુ. આ યાદ રાખવાનું કે નિપજમાં પણ શું મળે છે અને કયા સ્ટેપમાં શું મુક્ત થાય છે. જ્યારે પહેલા અણુ સાથે પ્રક્રિયા થાય ત્યારે એચ ટુઓ મુક્ત થાય છે. બીજા અણુ સાથે પ્રક્રિયા કરવાની હોય એના પહેલાં એનિલિન મુક્ત થાય છે. બીજા અણુ બીજો અણુ જ્યારે પ્રક્રિયા કરે ત્યારે એચ ટુઓ મુક્ત થાય છે. ત્રીજો અણુ જ્યારે પ્રક્રિયા કરે ત્યારે એનએચ થ્રી મુક્ત થાય છે. એકવાર આ રિએક્શનને શાંતિથી જોયું. એપિમરાઇઝેશન, જે આપણે એનોમર એનોમર કરતા હતા તેના મોટા ભાઈ છે આ એપીમર. તો એપિમરાઇઝેશન એવી પ્રક્રિયા છે કે જેમાં કાર્બોહાઈડ્રેટના માત્ર એક કિરાલ કાર્બન ઉપર હાઇડ્રોક્સિલ સમૂહની સ્થિતિ બદલાઈ જાય છે. હાઇડ્રોક્સિલ સમૂહ એટલે ઓએચ, બરાબર, આપણે જો જોયું હતું એ, પરંતુ ત્યાં ચક્રીય સ્વરૂપમાં હતું એટલે આપણે એને એનોમર કહેતા હતા, પણ અહીંયા સ્ટ્રેટ સ્વરૂપમાં એટલે સરળ શૃંખલામાં જોવા મળશે એટલે આને આપણે એપીમર કહીશું. આ સ્થિતિના બદલાવના કારણે સ્ટીરિયો આઇસોમર બને છે, જેને એપીમર કહે છે.
બેઝ કેટેલાઇઝ સ્થિતિમાં આલ્ડો હેક્ઝોઝ પોતાનું ઇનોલ કે છે અને આ તબક્કામાં તેઓ એકબીજામાં પરિવર્તિત થઈ શકે છે, જેને એપિમરાઇઝેશન કહે છે. આગળ આપણે જોઈશું, મતલબ એક એપિમરમાંથી બીજું એપિમર બને તો તેને એપિમરાઇઝેશન કહેવાય. અહીંયા પહેલાં તમે ધ્યાન આપો, આને તમે ઓળખો છો કે હા, ડી ગ્લુકોઝ છે. જ્યારથી લેક્ચર સ્ટાર્ટ કર્યું ત્યારનો આપણે આને જોતા આવીએ છીએ. તો આને ધ્યાનથી જુઓ કે ડી ગ્લુકોઝની સ્ટ્રક્ચર કેવું છે, બરાબર? હવે ડી મેનોઝનું સ્ટ્રક્ચર જુઓ. તમે આ બે સ્ટ્રક્ચરને સરખાવશો તો ફેરફાર શું હશે કે અહીંયા બીજા કાર્બન ઉપર એચ એચ ડાબી સાઈડ છે અને ઓએચ જમણી સાઈડ. જ્યારે અહીંયા જુઓ, ઓએચ ડાબી સાઈડ છે અને એચ જમણી સાઈડ. તો અહીંયા એક કિરાલ કાર્બન ઉપર ઓએચ સમૂહ બદલાઈ ગયો. બાકી સ્ટ્રક્ચર આખું સેમ છે બંનેનું, ખાલી એક જ કાર્બન ઉપર ઓએચનો ફેરફાર થયો છે, ઓએચ ગ્રુપનું સ્થિતિ બદલાઈ છે. તો એના આના અને સરળ શૃંખલા છે, તો આના એપિમર કહેવાય. કોણ કોણ એપિમર છે? તો ડી ગ્લુકોઝ અને ડી મેનોઝ. આ ડી મેનોઝનું સ્ટ્રક્ચર છે. કેવા એપિમર છે? તો સી ટુ એપિમર છે, કારણ કે બીજા કાર્બન ઉપર બદલાવ થયો. હવે સેમ એવું ડી ગ્લુકોઝ જુઓ અને ડી ગેલેક્ટોઝનું સ્ટ્રક્ચર જુઓ, બંનેના સ્ટ્રક્ચર સિમિલર છે, ખાલી બદલાવ ક્યાં છે? ચોથા કાર્બન ઉપર. અહીંયા ઓએચ ગ્રુપની સ્થિતિ બદલાઈ જાય છે, જોઈ શકો છો. એટલે એને સી ફોર એપિમર, કારણ કે ચોથા કાર્બન ઉપર ઓએચ ગ્રુપની સ્થિતિ બદલાઈ છે. જે એપિમરાઇઝેશનની રિએક્શન છે તેમાં આવું છે કે એક એપિમરમાંથી બીજા એપિમરનું નિર્માણ થાય એને એપિમરાઇઝેશન કહેવાય. તો આપણે ડી ગ્લુકોઝમાંથી ડી મેનોઝ બનાવીશું. તો ડી ગ્લુકોઝનું સ્ટ્રક્ચર જુઓ છો, તેનું બીઆર ટુ ઓક્સિડેશન કરીએ. આ આગળ આપણે જોયું ત્યારે ફિશરનો ફિશર પ્રૂફ હતું, ત્યારે ફિશરે પ્રૂફ આપ્યું, એમાં આપણે જોયું ઓક્સિડેશન કરતાં ગ્લુકોનિક એસિડ બને છે. આ ગ્લુકોનિક એસિડ બની ગયું. જ્યારે પિરિડિનની પિરિડિન તેમાં ઉમેરવામાં આવે છે ત્યારે રીએરેન્જ થાય છે અને ક્યાં ચેન્જ થાય છે? બીજા કાર્બન ઉપર ચેન્જ થાય છે, કારણ કે સી ટુ એપિમર છે એકબીજાના અને આપણને ડી ડી મેનોઝ બનાવવાનું છે એટલા માટે તો ચેન્જ થઈ ગયું. હવે એમાંથી એચ ટુઓનો અણુ દૂર થાય છે. આ જે સ્ટ્રક્ચર છે એમાંથી એચ ટુઓનો અણુ દૂર થાય છે અને ઇલેક્ટ્રોન પ્રાપ્ત થાય છે. અહીંયાથી ઓએચ અને અહીંયાથી એચ મુક્ત થઈને ઇલેક્ટ્રોન બને છે, બરાબર? હવે એની સોડિયમ સોડિયમ એમલગમ સાથે પ્રક્રિયા કરીએ તો ડી મેનોઝ પ્રાપ્ત થાય છે. તો ડી ગ્લુકોઝને ડી મેનોઝ એકબીજાના સી ટુ એપિમર છે, બરાબર? Okay, done. તો અહીંયા આ લેક્ચર પૂર્ણ થાય છે. લેક્ચરની પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે વોચ ટાઈમમાં એવું બતાવે છે કે ઘણા બધા લોકો ખાલી વીડિયો જોવે છે પણ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you.